અરજદારને 50,000નો દંડ ફટકારતી હાઈકોર્ટ. પક્ષકાર તરીકે નોટિસની બજવણી થઈ ત્યારે ન્યાયિક પ્રક્રિયામાં હાજર થયા નહીં અને બાદમાં અરજીઓ કરી ન્યાયિક પ્રક્રિયાનો દુરુપયોગ કર્યો. વસ્ત્રાલની માસ્ટર ટેકવોન્ડો એકેડમીના વિદ્યાર્થીઓની પોલીસ સ્ટેશન મુલાકાત. રામોલ પોલીસ સ્ટેશનમાં બાળકોને કાયદાકીય માર્ગદર્શન અને ફરિયાદ પ્રક્રિયાની સમજ આપી. 23 સ્કૂલોની માન્યતા રદ કરવાની કાર્યવાહી શરૂ. ફાયર એનઓસી અને મોક ડ્રીલ રિપોર્ટ રજૂ કરવામાં નિષ્ફળ સ્કૂલો સામે પગલાં. બંને દસ્તાવેજો વગર ધોરણ 10થી 12ના રિઝલ્ટ નહીં મળે: ડીઈઓ. ગંદા પાણી મુદ્દે માટલા ફોડી વિરોધ પ્રદર્શન. વડોદરાના ગોરવા વિસ્તારના લોકો રસ્તા પર ઉતર્યા. તંત્રને જગાડવા ઢોલ વગાડી સૂત્રોચ્ચાર કર્યા. 7 દિવસ બાદ ફરી માર્કેટિંગ યાર્ડમાં કામકાજ શરૂ. હરાજી શરૂ થતાં જ ખેડૂતોમાં ઉત્સાહનો માહોલ. 250 કરોડથી વધુનું ટર્નઓવર અટક્યું હતું: એસો પ્રમુખ. ગાંધીનગરમાં હથિયારોનો જથ્થો પકડાયો. ચંદ્રાલા નાકા પરથી કેરળના શખ્સ પાસેથી પિસ્ટલ, બે તમંચા અને 26 કારતૂસ મળ્યા.